આજે વર્ષ 2023નો છેલ્લો દિવસ છે. નવા વર્ષની ઉજવણી માટે સુરતીઓ આતુર છે, ત્યારે જૂના વર્ષને વિદાય આપવા માટે સુરતીઓ આજે મેઇન રોડ પર એકઠા થશે, જેને લઈ સુરતમાં સિટી લિંક દ્વારા સિટી બસ અને BRTS બસ સાંજના 6 વાગ્યા પછી અમુક રૂટો પર બંધ કરવામાં આવી છે. આજે વર્ષનો છેલ્લો દિવસ છે. સુરતીઓ આમ તો દરેક તહેવારોની ઉજવણી મન મૂકીને કરે છે, ત્યારે આ જૂના વર્ષને વિદાય આપવાની પણ ઉજવણી સુરતીઓ પહેલેથી જ કરી રહ્યા છે. ત્યારે આજે 31 ડિસેમ્બરને લઈ ઠેર ઠેર અનેક આયોજનો થયા છે, જેને લઈ સુરતમાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે 31 ડિસેમ્બરના રોજ અઠવા ગેટથી મગદલ્લા, એસકે નગર સુધીના વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો નવા વર્ષને આવકારવા અને જૂના વર્ષને વિદાય આપવા માટે ઉમટી પડે છે. મોટા પ્રમાણમાં લોકો ભેગા થઈ ઉજવણી કરવાના છે, જેથી સાંજે 6 વાગ્યા બાદના BRTS સહિતના જુદા જુદા 8 જેટલા રૂટો બંધ કરવામાં આવ્યા છે. સિટી બસ સેવા સુરત રેલવે સ્ટેશનથી ઓલપાડ, અડાજણ પાટિયાથી મોરાગામ અને સુરત રેલવે સ્ટેશનથી સાયણ ગામના રૂટ પર ચાલતી બસ સેવાને તબક્કાવાર રીતે પાલિકા બંધ કરશે. જેના અનુસંધાને સુરત સિટીલિંક લિમિટેડ દ્વારા પ્રથમ તબક્કામાં સુરત રેલવે સ્ટેશનથી ઓલપાડ રૂટને ગત 25 નવેમ્બરથી બંધ કરાયો હતો. વધુમાં બીજા તબક્કામાં અડાજણ ઓએનજીસીથી મોરાગામ રૂટને પહેલીથી અડાજણ જીએસઆરટીસીથી ઈચ્છાપોર ચાર રસ્તા સુધી એક બસ સાથે કાર્યરત કરાશે. આજે બંધ કરાયેલા રૂટો પર ઓએનજીસી કોલોનીથી સરથાણા નેચર પાર્ક, વાય જંકશન, ઉધના મગદલ્લા રોડ સુધી કાર્યરત રહેશે. ઓએનજીસી કોલોનીથી કોસાડ ઈડબ્લ્યુએસ પાલ આરટીઓ સુધી કાર્યરત રહેશે. આ રૂટો આજે સાંજે 6 વાગ્યા પછી જે બંધ રહેશે તેના પર નજર કરીએ તો સુરત સ્ટેશનથી આહવા ગામ, ઉમરા ગામથી કાપોદ્રા, સુરત સ્ટેશનથી એરપોર્ટ ચોકથી સીકે પીઠાવાલા કોલેજ ચોકથી ભીમપોર કાદીફળિયા, જહાંગીરપુરાથી ગેલ કોલોની અને કોસાડથી વીએનએસજીયુ સુધીના સિટી બસના રૂટો આજે બંધ રહેશે. Bureau report, S24 news, Surat.